નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ઔષધિ બતાવું કે જે ઔષધિ આપણે પાણીના અંડરગ્રાઉન્ડ ટોકાની અંદર કે ધાબા ઉપર જે કંઈ આપણે પાણીનું ટોકી મૂક્યું હોય એની અંદર જો આ લાકડાનો ટુકડો મૂકવામાં આવે તો એ પાણીની અંદર ક્યારેય પૂડા પડતા નથી, પાણીમાં લીલ વળતી નથી અને પાણી એકદમ ચોખ્ખું રહે છે. જી હા મિત્રો, પહેલાંના જમાનામાં આપણા જે વડવાઓ હતા, ઘડિયાઓ હતા, એ જ્યારે પણ કૂવો ખોદતા અને કૂવો કૂવાની અંદર પાણી નીકળતું ત્યારે આ જે ઝાડ છે, આ વૃક્ષ છે, એ વનસ્પતિનું એક ડાળું, આખું ડાળું એ કૂવાની અંદર મૂકી રાખતા હતા. કારણ કે કૂવાના પાણીની અંદર લીલ ના વળે, એની અંદર પૂડા ના પડે, એ માટે એ લોકો એ જમાનાની અંદર ઘડિયાઓ આ લાકડાનો ઉપયોગ કરતા હતા. તો આ લાકડાનો એક ટુકડો આપણે ખાલી સુકાઈ જાય પછી એક જ ટુકડો આપણે અંડરગ્રાઉન્ડ ટાંકાની અંદર જો પાણી ભરી રાખતા હોય તો અંડરગ્રાઉન્ડ ટાંકાની અંદર એક ટુકડો મૂકી દેવાનો. ધાબા ઉપર આપણે જો સિન્ટેક્સની ટાંકી હોય અને એ જો ઉપયોગ કરતા હોય દરરોજ તો એની અંદર એક ટુકડો મૂકી દેવાનો. તો પાણીની અંદર ક્યારેય લીલ નહીં વળે, પાણીની અંદર પૂડા નહીં પડે અને પાણી ક્યારેય બગડશે નહીં, પાણી એકદમ ચોખ્ખું રહેશે. તો આ આ લાકડું છે, આ વનસ્પતિનું નામ છે જોબુ. જોબુના વૃક્ષનું લાકડું છે. તો એનો એક ટુકડો આ રીતે લઈ દેવાનો અને સુકાઈ જાય પછી એ ટુકડો, એક ટુકડો એક ફૂટ જેટલો ટુકડો છે એને તમે અંડરગ્રાઉન્ડ ટોકામાં મૂકી દેવાનો અને એક ફૂટ જેટલો ટુકડો ઉપર તમારી જે સિન્ટેક્સની ટોકી હોય એની અંદર મૂકી દેવાનો. તમારી પાસે અનુકૂળતા હોય તો ત્રણ ચાર મહિને કે છ મહિને તમે આ ટુકડાને બદલી શકો છો. તો આ રીતે તમે જો પાણીના ટોકાની અંદર આ ટુકડો મૂકી રાખશો તો તમારો જે ટોકીનું પાણી છે એકદમ ચોખ્ખું રહેશે, એની અંદર પૂડા નહીં પડે, એની અંદર લીલ નહીં વળે, એની અંદર કોઈ જીવાત પણ ઉત્પન્ન નહીં થાય. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.